આ સુભાષભાઈ નાગદાનભાઈ ડવની મગફળી બત્રીસ નંબર. અત્યારે ફૂલ ગારામાં અમે હાલ્યા જાય છીએ. વરસાદે હાવ ધબધબાટી બોલાવી દીધી હતી અને આજે અમે બે નવરા છીએ. કાલે આટો મારી આવી વાળીએ, તો આટો મારવા આવ્યા અને મગફળી બધી જે નોખી નોખી જગ્યાથી ઉપાડી છે. એ ભાઈ જો આમાં લઈને જાય છે. હવે આગળ અહીંયા ધોઈને જોવું ત્યાં ખબર પડશે કેવા દોડવા છે. અત્યારે આમાં કાંઈ દેખાય એવું છે નહીં, ફૂલગારો છે. તો વાડીએ જાય છે, અહીંયા મગફળી ધોઈને પછી બતાવશું બત્રીસ નંબર બીટી બત્રીસ નંબર કેવો ખડો છે. ભાઈ કેટલીક વાર દવા છાંટી?
તૈયાર કરે.
ચાર જ વખત દવા છાંટી.
તૈયાર જ કરે, હા.
ખાતર બાતર નાખ્યું તું કઈ?
એક ફેરે નાખ્યું ને થોડુંક.
કયું?
શું નાખ્યું?
એ તને ખબર હોય ને, મને થોડી ખબર.
બાયોજાઈમ ને વીસ વીસ જીરો તેર.
બાયોજામ ને વીસ વીસ જીરો તેર. પછી ફાલની દવા મારી હતી?
હા,
કઈ મારી હતી?
એક ફેરે એક્સરે, પછી એક ફેરે રૂસ્ટું, ઓલું રેસ્ટું આવે એ.
હા, રીસ્તું, એમ્પાલિયાનું રીસ્તું, અને એકવાર એક્સરે,
હા, એ કલટા ચાલીસ ટકા.
એકવાર કલ્ટાર ચાલીસ ટકા એટલો દવાનો ડોઝ કરેલો છે. અને ફૂગનાશકના ત્રણ ચાર રાઉન્ડ માર્યા. એક વખત એક જ વખત ખાતર નાખ્યું ભાઈ, ખાતર એક જ વખત નાખ્યું હે. હવે આપણે વાં વાડીએ જઈને જોવું, માંડવી ધોઈને કેવાક દોડવા હે, કેવો ખડો હે. પણ બધી હડાની રામાયણ બહુ છે, બહુ ગારો હે. હરખી તો હરખી તો હજી
હા, હરખું જ છે ને.
બાકી છે તો ઘૂઘરા હો ભાઈ.
આપણે માંડવી ધોઈને અહીંયા મેલી છે. હવે માંડવી દેખાય છે ભાઈ. બીટી બત્રી અરીનો કંપની છે ને
હમ ઓકે.
કે અક્ષયની છે? અક્ષયની હે ભાઈ, અક્ષયની બીટી બત્રીસ. ક્યાંય દોડવાનો હળો દેખાતો નથી અને માંડવી બહુ સારી છે. આ જો
સો ખાંડી જેવું લાગે.
સો ખાંડી જેવું લાગે, એથી વધારે નહીં લે.
હમ વધારે નહીં
પોર તો લીધી જ દહ ખાંડી,
તો ઓણ રેટ વધારે સારું.
એટલે આપણે એવી અપેક્ષા રાખીને કે હું દહ ખાંડી લેવી જોઈએ.
રાખે રાખે તો જ હમાહે, નકર હમાહે નહીં.
પછી ખર્ચો સડી ગયો ને કેટલો,
ખર્ચો તો ઘણો ચડાવ્યો હે.
તો ખાંડી થાય તો કાંઈ વધે આ ભાવમાં?
ના, તો કાંઈ વધે એમ નથી.
નથી વધે એમ ને. એટલે આપણે સરકાર પાસે અપેક્ષા રાખીએ કે ભાઈ પોરની ઘોડે ખાતા દીઠ દસ ખાંડી માંડવી લઈ લઈએ તો ખેડૂતને કંઈક વધશે, બાકી આ ભાવમાં કંઈ વધે બધે નહીં. કારણ કે અટાણે આઠસો રૂપિયામાં માંડવી જાય છે યાર્ડમાં, અને સરકારે હજી કંઈ બહાર નથી પાડ્યું કેટલી લે. એટલે વહેલી તકે બહાર પાડી દે કે ભાઈ અમે આટલી માંડવી લેવું, તો ખેડૂતોને કંઈક ચિંતા હળવી થઈ જાય.